વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજ રોજ પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં ફક્ત ઓડિટ વિભાગનું કામ અને એક સામાન્ય વહીવટ વિભાગનું વધારાનું કામ લેવામાં આવ્યું હતું. ઓડિટ વિભાગની વિગત સ્થાયી સમિતિમાં ધ્યાન પર લેવામાં આવી હતી, જ્યારે વડોદરા મહાનગરપાલિકામાં ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા વિવિધ ધરાવતી મંજૂર કરવામાં આવેલી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જગ્યામાં આરોગ્ય વિભાગ સ્થાપનાની અર્બન હેલ્થ સેન્ટર ખાતે ફરજ બજાવતા બીરેન રમેશભાઈ પરમાર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને અમદાવાદ મહાનગરપાલિકાના અન્વયે પ્રતિનિયુક્તિના ધોરણે દરખાસ્તમાં જણાવેલ શરતોને આધીન ફરજો બજાવવા મોકલવાના કામને સભામાં મંજૂરીની અપેક્ષાએ મંજૂર કરવામાં આવ્યું છે.
આજની સ્થાયી સમિતિમાં બે પ્રપોઝલ, એક રેગ્યુલર અને એક વધારાના કામ તરીકે ચડાવવામાં આવી હતી. રેગ્યુલર પ્રપોઝલમાં સત્યાવીસ એકથી બે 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 હજાર પચીસ, ત્રણ બે બે હજાર પચીસથી નવ બે બે હજાર પચીસ, દસ બે બે હજાર પચીસથી સોળ બે બે હજાર પચીસ, સત્તર બે પચીસથી ત્રેવીસ બે પચીસ દરમિયાન પોસ્ટ ઓડિટની વિગતો ચીફ ઓડિટર તરફથી આવી તે જાણમાં લેવા બાબતની દરખાસ્ત હતી, જેને જાણમાં લેવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકામાં મલ્ટીપર્પઝ વર્કર તરીકે ફરજ બજાવતા બિરેન રમેશભાઈ પરમાર વર્ગ ત્રણની જગ્યાને અમદાવાદ ખાતે ડેપ્યુટેશન પરથી, એટલે કે પ્રતિનિયુક્તિ તરીકે મોકલવા માટેની દરખાસ્ત માન્ય કમિશનર તરફથી આવી હતી, તેને મંજૂર કરવામાં આવી છે. કૌટુંબિક અને સામાજિક કારણોસર આ કામગીરી સ્થાયી સમિતિને મૂકવામાં આવી હતી. સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ આ કામને મંજૂર કરવામાં આવી.